વડોદરા સેવા સદનની ડોર ટુ ડોર કચરો ઉઘરાવતી ગાડીઓ પેસેન્જર ગાડીઓ બની. કોન્ટ્રાક્ટરની જાણ બહાર આ ગાડીઓનો ઉપયોગ પેસેન્જરને લાવવા લઈ જવામાં. વડોદરા શહેરમાં ડોર ટુ ડોરની ગાડીઓની અંદર કર- કચરાનો ભ્રષ્ટાચાર તો થઈ જ રહ્યો છે, પણ હવે તો ડોર ટુ ડોર ગાડીઓનો ઉપયોગ લોકોને લાવવા લઈ જવા માટે પણ થઈ રહેલ છે. ત્યારે ખોડિયારનગર પાસે ડોર ટુ ડોર ગાડીઓમાં લોકોની અવરજવર કરતા યુથ કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ પવન ગુપ્તાએ પકડી પાડેલ હતો અને તપાસ કરતા કોન્ટ્રાક્ટરની જાણ બહાર આ ગાડીઓનો ઉપયોગ પેસેન્જરને લાવવા લઈ જવામાં કરવામાં આવતો હોય તેવી જાણકારી મળી હતી. વધુમાં પવન ગુપ્તાએ જણાવ્યું હતું કે જો આ જ રીતે ડોર ટુ ડોરની ગાડીઓનો ઉપયોગ માણસોને અવરજવરમાં થતો હોય તો ભવિષ્યમાં આ ગાડીઓમાં કોઈ ગેરકાનૂની વસ્તુઓની અવરજવર થાય અને પકડાય તો નવાઈ નહીં. કોર્પોરેશને એ બાબતને ધ્યાનમાં લઈ જલ્દથી જલ્દી યોગ્ય પગલાં લઈ ડોર ટુ ડોરમાં ચાલતી લીલિયાવાડી રોકવાનો પ્રયાસ કરવો જોઈએ.
વડોદરા શહેરના અંદર ડોર ટુ ડોરની ગાડીઓના અંદર ખૂબ જ મોટો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. પાછલા એક મહિનાથી યુથ કોંગ્રેસ દ્વારા ડોર ટુ ડોરમાં ચાલતા ભ્રષ્ટાચાર સામે અવાજ ઉપાડીને લડાઈ લડાઈ રહી છે. ત્યારે વડોદરા શહેરના ખૂણા જુદા જુદા વિસ્તારોમાં, જુદા જુદા ઝોનોના અંદર કચરાની ગાડીઓના અંદર ડ્રાઇવિંગ લાઇસન્સ, I card, થેલા લટકાઈને ફરવા, નંબર પ્લેટ વગરની ગાડીઓ લઈને ફરવી, મેન્ટેનન્સ વગરની ગાડીઓ લઈને ફરવી, આવા અલગ અલગ પ્રકારના ભ્રષ્ટાચારો તો પકડાયા જ છે, પણ સાત આજે ડોર ટુ ડોરની ગાડીઓમાં એક નવો ભ્રષ્ટાચાર પકડાયો છે કે ડોર ટુ ડોરની ગાડી દ્વારા પેસેન્જરોને અવર જવર કરવાનું પણ કામ કરવામાં આવી રહ્યું છે. ત્યારે કોન્ટ્રાક્ટરોને એ જાણ નથી હોતી કે એમની ડોર ટુ ડોરની ગાડીઓ ક્યાં ફરી રહી છે, અધિકારીઓને જાણ નથી હોતી કે ડોર ટુ ડોરની ગાડીઓ ક્યાં ફરી રહી છે. આજે ડોર ટુ ડોરની ગાડીઓના અંદર પેસેન્જરોની અવર જવર થઈ રહી છે. આવનાર દિવસોના અંદર કોઈ એવી વસ્તુઓની અવર જવર થાય કે જેનાથી દેશને, શહેરને અને લોકોને હાનિ પહોંચાડવામાં આવતી હોય અને એ અવર જવર થતાં પકડાય તો નવાઈ નહીં. ત્યારે આવનાર દિવસોના અંદર કોર્પોરેશનમાં ફરી એક વખત જઈને સોલિડ વેસ્ટના અધિકારી ધર્મેશ રાણાને ફરી જગાડવાનો પ્રયાસ કરીશું અને ડોર ટુ ડોરમાં જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે એ જલ્દીથી જલ્દી દૂર કરવામાં આવે અને ડોર ટુ ડોરમાં ચાલતી ગાડીઓનું વ્યવસ્થિત રીતે ધ્યાન રાખવામાં આવે અને એના ઉપર કોઈ એક લગામ કસવામાં આવે એવી માંગ યુથ કોંગ્રેસ દ્વારા કરવામાં આવવાની છે.